નમસ્તે.
નમસ્તે.
આજ રોજ આપણે રાણપુર મુકામે સેલિબ્રિટી ફાર્મર કન્વરજીભાઈના ખેતર ઉપર આપણે પધાર્યા છીએ. કન્વરજીજી એક ખૂબ પ્રગતિશીલ ખેડૂત છે અને ખાસ તો અત્યારના સમયમાં યુવાના પ્રેરણા સ્ત્રોત છે. તો આપણે જાણીએ કે કન્વરસિંહજી, આપનું અત્યારે જે હાલની સાંપ્રત પરિસ્થિતિ છે એના વિશે શું અભિપ્રાયો છે?
હાલ તો જો યુવાનો બસ મારા વિડીયાની રાહ જોઈને બેઠા છે અને ખરેખર પહેલાં તો એટલે દૂરથી તમે આવ્યા છો તો આવકારું છું મારા ફાર્મ ઉપર. અને જે મારી ઈચ્છા હતી, હું જ્યારે ત્યારે મિટિંગમાં જતો હતો તો 40 વર્ષ ઉપરના ખેડૂતો મિટિંગમાં આવતા હતા, રાત્રે ભજનમાં જાઉં તો અહીંયા પણ 50 વર્ષ ઉપરના આવતા હતા. પણ જ્યારથી ઇન્સ્ટાગ્રામમાં મારું પેજ થયું એના પછી જે યુવાનો મારી સાથે આવ્યા છે અને મારી ઈચ્છા હતી કે જેની 10 વીઘા જમીન હોય એને ખેતર શહેરમાં જઈને 10,000ની નોકરી કરે એના કરતાં જો એ પોતે એક ગાય આધારિત સારી વગર ઝેર વગરની ખેતી કરી અને જો આવનાર ભવિષ્ય કે ખેતી દેખાઈ રહ્યું છે અને યુવાનો ખેતીમાં આવે એવી મારી ઈચ્છા હતી.
હાજી,
તો પરમાત્માએ પણ મારી વાતને સાંભળી છે અને ખરેખર યુવાનો ખૂબ ખેતીમાં ઉત્સાહથી ખેતી કરવા જઈ રહ્યા છે.
આ તો અત્યારે જે સાંપ્રત સમયમાં જે લોકો ખેતી છોડીને નાની ખેતી, પણ આજે એવું કેવું છે કે આપણે એક વીઘામાં ઓછામાં ઓછી લાખ રૂપિયાની ઉત્પાદન આવી શકે કે ના આવી શકે?
સાહેબ, મારું તો હું આખા ગુજરાતની વાત નથી કરતો, પણ મારા ગામમાં કોઈ ખેડૂત એવો નહીં હોય કે એની લાખ રૂપિયા ઉપરની આવક નહીં હોય, કારણ કે એમાં 3 3 4 4 પાક વાવે છે, પાણીનું પીએચ નોર્મલ છે અને બધી વાતે અમારે જમીનો સારી છે, માર્કેટ નજીક છે, જેના કારણે અમને ભાવ સારા મળે છે અને ખેડૂત પોતે વેપારી બની ગયા છે, જેના કારણે અમારા ગામની જમીનો બધા ખેડૂતો જે લાખ રૂપિયા ઉપરની આવક લઈ રહ્યા છે
તો એક જ કેવું છે કે ખેડૂતો વૈજ્ઞાનિક બનશે, વેપારી બનશે તો અને મજૂરિયા બનશે.
અને મજૂરી બનશે.
આ ત્રણેયનો સમન્વય કરશે તો મારા ખ્યાલથી આખી આ ખેતીની પરિકલ્પના છે એ આપણે બદલી શકીશું એવું મને લાગે. આપ અત્યારે એના ફાર્મની જોઈ શકો છો કે ક્યાં શું સ્ટેજે છે. ઉનાળુ મગફળી છે, ગલગોટા છે, ચોળી છે, ટેટી છે, તરબૂચ છે, કેટલા વિવિધ પ્રકારના પાકો છે. તો આ પાક વચ્ચે અને એમાં આંતરપાક મરચાં અને કોબીઝ ને ફ્લાવર ને આ બધા અલગ અલગ જે આપણે જોઈ શકીએ છીએ. તો આ એક ખેડૂતની મજૂરી રંગ લાવ્યો છે, સાથે વૈજ્ઞાનિક બન્યો છે અને સાથે વેપારી પણ બન્યો છે. ત્યારે એને ભાવ મળ્યો છે, બે રીતે ભાવ મળ્યો છે એવું હું કહીશ કે એક તો લોકો સન્માનની દ્રષ્ટિએ પણ ભાવ મળ્યો છે અને કિંમત તરીકે પણ એક ભાવ મળ્યો છે.
હા, લોકોનો ભાવ મળે છે. રાઈટ રાઈટ.
તો આજે આ આર્થિક દ્રષ્ટિએ ખરેખર સક્ષમ થવું અને સૌથી મોટો પ્રશ્ન છે આજે ક્લાઇમેટ ચેન્જ, ગ્લોબલ વોર્મિંગ. તો આજે ઇન્ડસ્ટ્રીઓ જે વધી રહી છે એ જ ઝડપથી જો ખેતીની જમીન ઓછી થઈ રહી છે, તો હું એવું માનું છું કે એક ઇંચ પણ જગ્યા ખેતી નહીં છોડીએ ને ત્યારે જ આ મોટા મોટા ચેલેન્જ છે જે આપણે એની શરૂઆત જોઈ રહ્યા છીએ. આ ઉનાળાની શરૂઆત છે, જ્યારે 50 ડિગ્રી ઉપર ટેમ્પરેચર જશે અને જે આખા આપણે આ સમગ્ર જીવસૃષ્ટિને જે ભોગવવું પડશે અને જે કમોસમી વરસાદોથી, તો એના માટે હું એવું માનું છું કે આપણે બધાએ સહિયારા પ્રયાસ, પહેલાં મારે સુધરવું પડશે, પછી બધા એક એક વ્યક્તિ સુધરશે તો પોતાના જીવનમાં નાના નાના બદલાવ લાવશે તો કામ થશે સાહેબ.
રાઈટ વાત, તમારી સાચી વાત છે. ક્લાઇમેટના પ્રશ્ન મોટા મોટા આવી રહ્યા છે. એક બાજુ આપણે ફેશનના યુગની અંદર આપણી વાડીઓ કાઢી રહ્યા છીએ, આપણા જે મિત્ર કીટકો રહેતા હતા જેઠાપાળીઓ આપણે ખેડી રહ્યા છીએ. જો મારા ખેતરમાં આજે પણ ખેદડાનું વૃક્ષ છે, બતાવો એમને કે ઘણા આ ખેદડાનું વૃક્ષ મારા ખેતરમાં આજે પણ છે અને જે ખેતરમાં ખેદડો ઊભો હોય એ ખેતરમાં ક્યારેય નુકસાન પણ નથી આવતું હતું, એવું આપણા વડીલો કહેતા હતા.
તુષારભાઈ, ખીજડાનું વૃક્ષ બતાવો. આ
અને એવા ઘણા આપણા વૃક્ષો છે કે જે ખેતરમાં ઊભા હોવા છતાં આપણા પાકને કોઈ નુકસાન નથી હોતું. તો પહેલાં તો પર્યાવરણનું જતન પણ કરવું જોઈએ અને જે આ જેઠાપાળી બોર્ડરે જે વૃક્ષ વાવતા હતા એ હોવા જોઈએ. અને ક્લાઇમેટ તો આજે બદલાઈ રહ્યું છે. હું પણ આજે જો બે બે પાક સાથે કરું છું, એક પાક શિયાળે થાય એવો કરું છું કે એક ઉનાળે થાય એવો કરું છું, જેના કારણે ક્લાઇમેટમાં કોઈ થોડા ઘણી અસર થાય તો પણ મને નુકસાન થતું નથી. મારા પાકનું વેચાણ હું જાતે કરું. સાહેબે કીધું એમ કે હું વેપારી, મજૂરી અને વૈજ્ઞાનિક પોતે બન્યો છું. મારા સાથે અમારા વૈજ્ઞાનિકો પણ છે, સરકારનો પણ પૂરો સહયોગ છે અને તમારા જેવા બધા જ યુવાનો અમારા સલાહકાર છે, જેના કારણે મારી ખેતીમાં ક્યારેય લોસ નથી આવતી.
ખૂબ ખૂબ આભાર, આપને મળીને ખૂબ ખૂબ આનંદ થયો.
ખૂબ ખૂબ આભાર સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. Thank you.